દર્શકો, જ્યારે જ્યારે ધર્મની વાત આવે છે ત્યારે સૌ પ્રથમ આપણે સૌ કોઈ ભક્તિમાં લીન થઈ જઈએ છીએ. આવો જ એક ભક્તિમય માહોલ ભાવનગરના વડવા વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ રૂવાપરી માતાજીના મંદિરે જોવા મળ્યો. અહીં ખાટુશ્યામ ભગવાનનું મહાભારતનું મૂવિંગ દ્રશ્ય રજૂ કરવામાં આવ્યું, જેને જોવા અને ભગવાનના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે જોઈએ અમારા સંવાદદાતા હિરેન માંડલિયાનો આ ખાસ રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં વડવા ચોરા ખાતે આવેલા રૂવાપરી માતાજીનું મંદિર હંમેશા શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. આજે પણ અહીં ભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો, જ્યારે ખાટુશ્યામ ભગવાનનું અદ્ભુત દ્રશ્ય ભક્તો માટે રજૂ કરવામાં આવ્યું. આ દ્રશ્ય જોવા માટે અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં ભક્તો સવારથી જ ઉમટી પડ્યા હતા. લોકોએ આ પવિત્ર પ્રસંગને મન ભરીને માણ્યો અને ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
वो अद्भुत योद्धा जिसे स्वयं भगवान शिव ने दिए थे अमोघ बाण, घटोत्कच का पुत्र, महाबली भीम का वंशज, एक ऐसा वीर जिसकी युद्ध कला इतनी प्रचंड थी कि वह महाभारत जैसे महासंग्राम का अंत केवल तीन बाणों में कर सकता था। उसका नाम था बर्बरीक। वही बर्बरीक जो आज श्रद्धा और त्याग का प्रतीक बनकर खाटू श्याम जी के रूप में पूजे जाते हैं।
મહાભારત કાળમાં બર્બરીક નામના એક મહાન યોદ્ધા હતા, જેમને ત્રણ શક્તિશાળી બાણનું વરદાન હતું. આ ત્રણ બાણથી તેઓ મહાભારતનું યુદ્ધ એક જ પળમાં સમાપ્ત કરી શકે તેમ હતા. પરંતુ જ્યારે શ્રી કૃષ્ણએ તેમને પૂછ્યું કે તેઓ કોની તરફથી લડશે, ત્યારે બર્બરીકે જવાબ આપ્યો કે તેઓ જે આ પક્ષ હારતો હશે તેની તરફથી લડશે. આ સાંભળીને શ્રી કૃષ્ણએ તેમની પાસે તેમનું મસ્તક માંગી લીધું હતું.
इस युद्ध में कोई शेष नहीं बचेगा। जाने से पूर्व क्या इस वृद्ध को एक दान नहीं दोगे? जो भी आप मांगे, ये बर्बरीक आपको अवश्य देगा, क्योंकि आपके चरणों में उसका सब कुछ अर्पित है। तो वत्स, मुझे अपना मस्तक दान करो। यह वही दान होगा जो धर्म की रक्षा करेगा। मैं वही हूँ जो धर्म की डोर थामे खड़ा है और मैं जानता हूँ तुम्हारी शक्ति इस युद्ध को अंत ही।
बना देगी। यदि धर्म को स्थिर रखना है, तुम्हें अपना शीश अर्पित करना होगा। युद्ध से पहले ही मृत्यु? परंतु मेरी एक अंतिम इच्छा है। मैं यह महाभारत का युद्ध अपने नेत्रों से देखना चाहता हूँ।
अमर सदा को हो गया बर्बरीक का त्याग, ध्वंस वंश।
બાર્બરીકે પોતાનું મસ્તક શ્રી કૃષ્ણને અર્પણ કર્યું અને શ્રી કૃષ્ણએ તેમને વરદાન આપ્યું કે તેઓ હારી ગયેલાઓનો સહારો બનશે અને ખાટુ શ્યામ તરીકે પૂજાશે. આજે પણ તેઓ એ જ નામથી પૂજાય છે. આ અદ્ભુત દ્રશ્યના આયોજકોએ પણ આ કાર્યક્રમ વિશે પોતાનો વિચાર રજૂ કર્યો હતો.
अमर सदा को हो गया बर्बरीक का त्याग।
ધર્મ, ભક્તિ અને આસ્થાનો આ અનેરો સંગમ ખરેખર મનને શાંતિ આપે તેવો હતો. ભાવનગરમાં આ પ્રસંગે સૌ કોઈના હૃદયમાં ભક્તિનો દીપ પ્રજ્વલિત કર્યો અને ખાટુ શ્યામની ગાથાને ફરી એકવાર જીવંત કરી હતી. તો આ હતા રૂવાપરી માતાજીના મંદિરના ભક્તિમય દ્રશ્યો. અમને આશા છે કે આ અહેવાલ તમને ગમ્યો હશે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.